આપણે આજે Frenkie બનાવવાની છે, તેના માટે આજે આપણે બટેકા બાફી લઈશું. જો આપણા બટેકા બફાઈ ગયા છે, હવે એને આપણે છાલ ઉતારી લઈશું. જો આપણે બધા બટેકા ફોલી નાખ્યા છે, હવે આને આપણે મેશ કરી દઈશું. જો આપણે તેલ મૂકી દઈશું ફ્રેન્કીનો મસાલો બનાવવા માટે. જો આપણે તેલ આવી ગયું છે, હિંગ નાખી દઈશું. થોડીક હળદર નાખી દઈશું. હવે આપણે આ મસાલો નાખી દઈશું બટેકાનો. આપણે લાલ મરચું નાખી દઈશું, ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. જો આપણે લીલું લસણ અને ધાણા નાખી દઈશું. હવે આ બધું મિક્સ કરી દઈશું. જો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે ટીકી બનાવવા માટે. આપણે કેપ્સિકમ કટ કરી નાખશું. આપણે કેપ્સિકમના કટિંગ કરી નાખશું. આપણે કાંદા કટિંગ કરી લઈશું. આપણે કોબી કટ કરી લઈશું હવે. જો આપણે બધું કટિંગ કરી નાખ્યું, કેપ્સિકમ, કાંદા અને કોબી. હવે આપણે ટીકી બનાવી લઈશું.
જો આપણી ટીકી બધી તૈયાર છે. જો આપણે ફ્રેન્કી બનાવવા માટે મેંદાનો લોટ લેશું અને આપણે થોડો ઘઉંનો લેશું, બે મિક્સમાં લેવાનો છે. હવે આપણે એમાં મીઠું નાખી દઈશું, મોણ માટે થોડુંક તેલ નાખશું. હવે આ બધું મિક્સ કરી લઈશું આપણે. જો આપણે આ મોણ બધું મિક્સ કરી દીધું છે અને લોટ બે બે મિક્સ થઈ ગયા છે. હવે આપણે પાણી નાખીને લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી નાખીને જ લોટ બાંધવાનો. જો આપણે લોટ બંધાઈ ગયો છે, આ રીતે લોટ બાંધવાનો. આને હવે મૂકી દઈશું આપણે. આપણે રોટલી બનાવી લઈશું ફ્રેન્કી માટે. આપણે રોટલી છે ને ફ્રેન્કીની આટલી પતલી રાખવાની, એટલે મસ્ત ક્રિસ્પી થાય. આટલી જ શેકવાની, બહુ નહીં શેકાવા દેવાની. જો આપણે ફ્રેન્કી બનાવવા માટે રોટલી પહેલાં આગળ બધી બનાવી નાખવાની આ રીતે, અને આટલી જ શેકાવા દેવાની. આપણે પીઝા સોસ લગાવી દઈશું. સોસ લગાવી દઈશું. આપણે ટીકી મૂકી દઈશું. કેપ્સિકમ, કાંદા અને ઉપરથી આપણે કોબી નાખીશું. આપણે ઉપરથી ચાટ મસાલો નાખી દઈશું. ચીઝ નાખી દઈશું.
હવે આપણે એને શેકવા મૂકી દઈશું કવર કરી. હવે આપણે એને શેકવા મૂકી દઈશું, તેલ નાખી દઈશું. હવે આપણે પલટાઈ લઈશું થોડીક. જો આપણે બે બાજુ આવી મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે. બસ, આપણી ફ્રેન્કી તૈયાર છે.